નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોની આપણે ચર્ચા કરવાની છે કે જે પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા તો કેમિકલ ન વાપરવા પડે એ ટાઈપની તમે જે ખેતી કરતા હોય ને એની અંદર આપણે જે ઉનાળુ પાક હોય છે એના વિશે આપણે ઘણી બધી સમસ્યા આવતી હોય છે, એના વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે દર રવિવારે રાત્રે 8થી 9 ખેડૂત સમાધાન કાર્યક્રમ કરીએ છીએ. આજે રવિવાર છે, પણ આજે અનિવાર્ય સંજોગો વસાત આપણો આ કાર્યક્રમ છે એ રદ કરેલ છે. વિશેષ જે કાર્યક્રમ છે એ આવતા રવિવારથી આપણે કન્ટિન્યુ કરશું. પણ ખાસ અત્યારે આ વિડીયોની અંદર આપણે સમજવાનું છે ઉનાળુ પાક વિશે. આમ જોવા જઈએ તો જે ખેડૂત ભાઈઓ છે એ રાસાયણિક ખેતી કરતા હોય અને ઉનાળુ પાક કરતા હોય છે એને કોઈ પ્રોબ્લેમ આવતો નથી, એને રાબેતા મુજબ ઉનાળુ પાક થઈ જતો હોય છે. પણ ખાસ કરીને ઉનાળુ પાક છે મારી દ્રષ્ટિએ આપણા માટે હિતાવહ નથી. ઉનાળુ પાક છે એ કરવો જોઈએ નહીં. એનું મેઇન કારણ છે કે આપણે જમીનને વચમાં 2થી 3 મહિના આરામ આપવો એ પણ ખૂબ જરૂરી હોય છે. જે આપણી જમીનમાં રહેલા તત્વો છે એ લભ્ય અને અલભ્ય સ્વરૂપની અંદર, બંને સ્વરૂપની અંદર જે તત્વો હોય છે એ તત્વો છે એને પણ બેલેન્સ કરવા માટે એક સમય જોતો હોય છે ને એ સમય આપણે ઉનાળા દરમિયાન આપવો હોય. ખાસ કરીને જે ઉનાળા દરમિયાન ઊંડી ખેડ કરી અને ખેતરને ઊંચા તાપમાનની અંદર તપવા દેવામાં આવે એ પણ આપણા માટે ખૂબ ફાયદાકારક હોય છે. જે ચોમાસા દરમિયાન આપણે રોગ જીવાતમાં પણ ફાયદો કરે છે અને આપણે જમીન ફળદ્રુપતામાં પણ ઘણી બધી મદદ કરે છે. એટલે ખાસ કરીને ઉનાળા દરમિયાન જે ખેતર છે એને ઊંડી ખેડ કરી અને એકદમ પડતર રહેવા દેવું જોઈએ અને તપવા દેવું જોઈએ. બીજી વાત મારે એ કરવાની છે કે જે રાસાયણિક ખેતી કરે છે એની જમીનો છે એકદમ હાર્ડ થઈ ગઈ છે અને એની જમીનો હાર્ડ થઈ ગઈ છે, કડક થઈ ગઈ છે, જેને કારણે આપણે જે કોઈ પણ પાક વાવવામાં આવે તો એ સમય કરતાં 10-15 દિવસ છે વહેલો વળી જતો હોય છે. એટલે કે પાક છે એ સમય કરતાં 15 દિવસ વહેલો તૈયાર થઈ જાય છે. પણ જે ખેડૂત ભાઈઓ છે એ પ્રાકૃતિક ખેતી કરે છે અથવા તો રાસાયણિક ખેતી કે કેમિકલ કોઈ પ્રકારનું વાપરતા નથી, એ જે ખેડૂત ભાઈઓની જમીન છે એ જમીનો છે એ ખૂબ ફળદ્રુપ છે. કેમ કે જે ખેડૂત ભાઈઓ છે એ રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા નથી, સ્વાભાવિક રીતે એની જમીનો છે એ ખૂબ ફળદ્રુપ છે અને જે ફળદ્રુપ જમીન હોય છે એની અંદર લાંબો સમય સુધી પાક છે વળતો નથી અને પાકને તૈયાર થતા સમય વધારે લાગે છે. કેમ કે તમે ચોમાસું પાક વાવો તો સામાન્ય રીતે જોવા જઈએ તો જે રાસાયણિક ખેતી કરે છે એ ખેડૂત ભાઈઓની મગફળી હોય G20 કે એવી કોઈ પણ જે લાંબા ગાળાની મગફળી છે એ 115 દિવસ કે 20 દિવસ આસપાસ તૈયાર થઈ જતી હોય છે. જ્યારે તમે પ્રાકૃતિક ખેતી અથવા તો જે તમે ઓર્ગેનિક ખેતી કરતા હોય છે એની અંદર તમારી મગફળી છે એ તમારે લગભગ 125 130 દિવસના અમુક સમયે 135 દિવસ જેવો સમય લે છે. એટલે ચોમાસા દરમિયાન પણ વધારે સમય લઈ લે છે. એ સાથે જે શિયાળુ પાક હોય છે, મોટાભાગના જે શિયાળુ પાક છે ઘઉંને બાદ કરતા તમામ પાક છે એ આપણે 90 દિવસના હોય છે. ઘઉં છે એ થોડોક 100 દિવસ ઉપરનો પાક છે, પણ એ જે પાક છે એમાં પણ જે પ્રાકૃતિક ખેતી કરે છે, જેને કોઈ જ પ્રકારનું રાસાયણિક ખાતર કે કેમિકલ વાપર્યું નથી, એને આ પાકને તૈયાર થતાં 10થી 15 દિવસ વધારે વાર લાગે છે. ઘડીકમાં એ પાક વળતો નથી. શું કામ વળતો નથી? તો કે જમીન ફળદ્રુપ છે, જમીનની અંદર ન્યુટ્રિયન્ટ એટલા બધા તત્વો લભ્ય સ્વરૂપની અંદર કામ કરી રહ્યા છે, જે છોડને તંદુરસ્ત રાખે છે અને તંદુરસ્ત છોડને જલ્દી વળવા દેતો નથી, જલ્દી પાકવા દેતો નથી. એટલે શિયાળો અને ચોમાસું બંને ઋતુ દરમિયાન તમે રાસાયણિક ખાતર કે કેમિકલ પેસ્ટિસાઇડ ન વાપરતા હોય તો સમય વધારે લે છે અને વધારે સમય લે એટલે ઉનાળુ પાક છે એ વાવવાનો આપણી પાસે સમય રહેતો નથી. એટલે આમ તો એવું પણ કહી શકાય કે રેગ્યુલર તમે છે એ રાસાયણિક ખાતર અને કેમિકલ પેસ્ટિસાઇડ બંધ કરો તો ઉનાળુ પાક તમે ન લઈ શકો, માત્ર બે જ પાક લઈ શકો છો, ચોમાસું અને શિયાળુ. અને એ જ આપણા માટે હિતાવહ છે. ઉનાળુ પાક આપણા માટે હિતાવહ નથી. રાસાયણિક ખેતી કરતા હોય એને સમય રહે છે એટલે એ વાવતા હોય છે, એ વાત અલગ છે. પણ હવે ખાસ કરીને જે વાત કરવાની છે, છતાં પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે કે જે રાસાયણિક કોઈ પણ પ્રકારના કેમિકલ વાપરતા નથી, છતાં પણ સમયની અનુકૂળતા આવી ગઈ હોય અને ઉનાળાની અંદર તમે કોઈ જ પ્રકારનું વાવેતર કરી લીધું માની લ્યો, કેમ કે વહેલી વાવણી થઈ ગઈ હોય, એ પછી શિયાળુ પાક તમે સમયસર વાવી દીધો હોય અને શિયાળુ પાક નીકળે પછી તમે ઉનાળુ પાક ધારો કે તમે ઓર્ગેનિક ખેતી કરો છો છતાં પણ તમે કરી દીધો છે, તો હવે સમસ્યા એ આવશે કે જે ખેડૂત ભાઈઓ ઓર્ગેનિક ખેતી કરે છે એ આપણે જે ફૂગનાશક તરીકે ટ્રાઇકોડર્મા વાપરતા હોય છે અથવા તો બિવેરિયા, જે આપણે જીવાત માટે બિવેરિયા બાસિયાના વાપરતા હોય છે, ફૂગ માટે ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ આવા જે બેક્ટેરિયલ પ્રોડક્ટ આવે છે એ વાપરતા હોય છે. પણ હવે આપણે ઉનાળો હોય છે અને ઉનાળાની અંદર 30 ડિગ્રી ઉપર તાપમાન હોય એટલે ઊંચા તાપમાનની અંદર આપણે સુડોમોનાસ કે ટ્રાઇકોડર્મા કે કોઈ જ પ્રકારના બેક્ટેરિયા છે એ કામ આપે નહીં. એટલે આપણે આપણા જે ઉનાળુ પાક છે એને ફૂગનાશક તરીકે કોઈ જ પ્રકારના આ ટાઈપના બેક્ટેરિયા આપી શકવાના નથી અને આપશું તો એનું પરિણામ નહીં મળે. એટલે એ રીતે આપણી પાસે એ ઓપ્શન બંધ થઈ જશે. બીજા નંબરની અંદર ઘણા બધા ખેડૂતો છે, અમે વારંવાર અમે પણ શિયાળા દરમિયાન અને ચોમાસા દરમિયાન ભલામણ કરતા હોય છે કે ખાટી છાશ અને ગૌમૂત્ર, કેમ કે કોઈ પણ પાકની અંદર છાશ હોય એટલે જૂની ખાટી છાશ એટલે જૂની છાશ છે કે તમારી ઓછામાં ઓછી 2 મહિના જૂની છાશ હોય, વધારેમાં વધારે 9 મહિના સુધીની, એ છાશ અને ગૌમૂત્ર છે એ એક પંપની અંદર 500 500 ml બંને નાખીને છંટકાવ કરવામાં આવે તો પણ આપણે ફૂગનું સારું એવું નિયંત્રણ લઈ શકતા હોય છે. પણ ઉનાળા દરમિયાન જે છાશની અંદર પણ બેક્ટેરિયા રહેલા હોય છે, કેમ કે છાશ જૂની થાય, છાશની અંદર બેક્ટેરિયા હોય, પણ જેમ છાશ જૂની થાય એમાં બેક્ટેરિયાનું પ્રમાણ છે એ વધતું જતું હોય છે. પણ આ બેક્ટેરિયા છે ઉનાળા દરમિયાન આપણે છાશના બેક્ટેરિયા છે એ બરાબર કામ આપતા નથી. એટલે ઉનાળા દરમિયાન તમે ફૂગનાશક તરીકે છાશ અને ગૌમૂત્ર છે એમાં પણ તમને પૂરું પરિણામ મળે નહીં. એટલે અહીંયા દરેક ખેડૂત ભાઈઓને મારી ભલામણ છે કે ઉનાળુ પાક જે ખેડૂત ભાઈઓએ કર્યો છે ને જેને કોઈ જ પ્રકારનું કેમિકલ વાપરવાનું નથી, એને ખાટી છાશ અને ગૌમૂત્ર છે તમે કદાચ વાપરો તો એમાં પણ પરિણામ મળશે, પણ બહુ ઓછું મળશે. અથવા તો તમે ટ્રાઇકોડર્મા સુડોમોનાસ છે એ વાપરતા હોય તો એ તો બિલકુલ અત્યારે તમે નહીં વાપરી શકો, એમાં ખોટા પૈસા બરબાદ ન કરવા. ખાટી છાશ અને ગૌમૂત્ર વાપરશો તો એમાં પણ બહુ પરિણામ નહીં મળે. જોકે ઉનાળુ પાકની અંદર ફૂગનું પ્રમાણ ઓછું રહેતું હોય છે. છતાં પણ જો તમારે એવી કોઈ સમસ્યા થાય તો ભગવાન ભરોસે છોડી દેવું. એમાં કોઈ જ પ્રકારનું કેમિકલ તો તમે નથી જ વાપરતા એટલે વાપરતા નહીં, પણ છાશ અને ગૌમૂત્રમાં પરિણામ ન મળે તો તમારે ક્યાંય ડિમોટિવેટ નથી થવાનું અથવા તો નિરાશ નથી થવાનું. ઘણી વખત એવું થાય કે જે ખેડૂત ભાઈ છે પહેલી વખત જો ઓર્ગેનિક ખેતી કરતા હશે અને ઉનાળા દરમિયાન તમે ખાટી છાશ અને ગૌમૂત્ર વાપર્યું હશે અને પરિણામ નહીં મળે તો તમને એવું થશે કે આની અંદર પરિણામ નથી મળતું, એટલે તમે ચોમાસા દરમિયાન કે શિયાળા દરમિયાન પણ એનો વપરાશ નહીં કરો. પણ અહીંયા આપણે સમજી લેવાનું છે કે ઉનાળામાં ઊંચા તાપમાનને કારણે છાશની અંદર રહેલા બેક્ટેરિયાઓ છે એ મરી જતા હોય છે, એટલે આપણે એનું પરિણામ નથી મળતું. એટલે ચોમાસા દરમિયાન પરિણામ નહીં મળે એવું સમજવાનું નથી. એટલે આપણે ખાટી છાશ અને ગૌમૂત્ર છે એ ઉનાળા દરમિયાન કોઈ પ્રયોગ કરતા હોય તો પહેલી જ વખત તમે આ પ્રયોગમાં જતા હોય તો ધ્યાન રાખજો. ઘણી વખત સારા પરિણામો મળે છે, પણ આપણે જે અયોગ્ય તાપમાનની અંદર આનો વપરાશ કરી લીધો હોય તો પછી એ વસ્તુ છે એ બદનામ થઈ જાય છે અને ખેડૂતો આગળ પછી અપનાવતા નથી. જે ખેડૂત ભાઈઓ છે એ રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરતા હોય એની પણ અન્ય ખેડૂત ભાઈઓને આ ભલામણ કરવી જોઈએ કે ઉનાળા દરમિયાન તમને આનું પરિણામ ખૂબ ઓછું મળશે, જેથી કરીને એ ખેડૂત ભાઈ ક્યાંય ગેરમાર્ગે ન દોરાય અને ચોમાસા દરમિયાન અને શિયાળા દરમિયાન ગૌમૂત્ર અને ખાટી છાશથી દૂર ન ભાગે. એટલે આ જવાબદારી છે એ જે ખેડૂત ભાઈઓ પ્રાકૃતિક ખેતી કરી દરેક ભાઈઓની છે, એટલે દરેક ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચવી જોઈએ. નકર જો અત્યારે ઉનાળાની અંદર આ પ્રયોગ કરી લેવામાં આવશે તો એ નિરાશ થશે, પરિણામ મળશે નહીં અને પછી ચોમાસા કે શિયાળા દરમિયાન પણ ખેડૂતો આનાથી દૂર ભાગશે, આવું મારું ચોક્કસ માનવું છે. એટલે ખાસ કરીને પેલી વાત તો એ છે કે તમે પ્રાકૃતિક કે ઓર્ગેનિક ખેતી તરફ જતા હોય તો ઉનાળે ખેતરને ખેડી અને ઊંચા તાપમાનમાં તપવા દો, કોઈ જ પ્રકારનું વાવેતર ન કરો. અને કદાચ વાવેતર કરવામાં આવે અને એની અંદર કદાચ ફૂગનાશકની અંદર ઓછા પરિણામો મળે તો પણ કોઈ નિરાશ થતા નહીં. એ થોડાક ઓછા પરિણામો સ્વાભાવિક રીતે હવામાનને કારણે મળતા હોય છે, એ કુદરતી વસ્તુ છે. બાકી જીવાત એની અંદર કોઈ પણ આવે, ઈયળ હોય, ચૂસિયા જીવાત હોય, તો તમે અગ્નિઅસ્ત્ર અથવા તો પંચપર્ણી અર્ક એ તમે બનાવીને છંટકાવ કરી શકો છો. એના પણ અમે અન્ય ઘણા બધા વિડીયો મૂક્યા છે, તમે જોઈ અને એનો પ્રયોગ છે એ તમે અહીં કરી શકો છો. એ જે જીવાત માટેના જે પ્રયોગો છે જેની અંદર પંચપર્ણી અર્ક હોય કે અગ્નિઅસ્ત્ર હોય, એના પરિણામોમાં કોઈ ફરક પડશે નહીં, એના સારામાં સારા પરિણામો મળશે. પરિણામોમાં ફરક પડશે તો માત્ર ખાટી છાશ અને ગૌમૂત્રના પરિણામોમાં ફરક પડશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. છતાં પણ તમારે કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો અમને કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટના આધારે ફરીથી અમે એની માહિતીનો એક વિડીયો બનાવી અને તમારા સુધી માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.